ઊંચી કદકાઠી ને કરડાકી આંખો, કાળ મૂકે પણ કાઠી નહીં. કાઠી દરબારોના અપ્રતિમ શૌર્ય, સાહસ, નિર્ભયતા, નિડરતા, પૌરુષ, વીરતા, નિર્ભયપણા, ક્ષત્રિયતા, જુઝારુ વૃત્તિ, આ બધા જ ક્ષત્રિયોના ગુણધર્મો જે એની અંદર છે એને લઈ અને સૌરાષ્ટ્રમાં આ પ્રકારની લોકવાયકાઓ હંમેશા પ્રચલનમાં રહી છે. કેટલા દિવસથી, છેલ્લા 2-3 દિવસથી સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક કાઠી દરબાર યુવક ખેરડી ગામના મહાવીરસિંહ ખાચર 100 ઘોડા, 100 ઘોડે સવાર લઈ, પોતાની જાન લઈ અસવાર બની અને ચોટીલા જાય છે. પીપરડીના તાંધલ પરિવારમાં એમનું સગપણ થયું છે અને ગૃહસ્થાશ્રમમાં દાંપત્ય જીવનમાં એમને પ્રવેશ કર્યો છે. આપણે દંપતીને શુભકામનાઓ પાઠવીએ. આ વિડીયો જ્યારે મિત્રો મેં જોયો ને તો I felt goosebumps, મારા રૂવાડા ઊભા થઈ ગયા અને એક જ મિનિટની અંદર મને આખો આખો કાઠી દરબારોનો જે એક ઇતિહાસ છે, શૌર્યસભર ઇતિહાસ, એ મારા માનસપટ ઉપર તાદર્સ્થ થઈ ગયો. વીર ચાંપરાજવાળા, રામવાળા, જોગીદાસ બાપુ, કરપડાવાળા અને એવા અનેક કાઠી દરબારો, અને નામ લેવા બેસો તો આખો નાખો વિડીયો એક કલાકનો તો એ બધા પાત્રોનું વિવરણ કરવામાં જ જાય. એ બધા જ મહાન ચરિત્રો અને કાઠીપણું મને યાદ આવી ગયું કે કાઠીપણું શું હોય, એ કાઠી હોવું એટલે શું. એટલે આ વિડીયો જોઈને ખૂબ જ આનંદ થયો, કેમ કે વર્ષ 2025માં જ્યારે કોસ્મોપોલિટન કલ્ચર થઈ રહ્યું છે, મિશ્રિત એક સંસ્કૃતિ ઊભી થઈ રહી છે, એની અંદર પણ આપણી જે કાઠી દરબારોની જે સભ્યતા છે આજે પણ એટલી જ જીવંત છે. કાઠી દરબારોમાં ક્ષત્રિય ભાવ 100% એના જીન્સ અને ડીએનએમાં એના મૂળ ભાવે સચવાયો છે. એટલે આ વિડીયો જોઈ એને ખૂબ આનંદ થયો. તમને તમારી અંદર શૌર્યનો સંચાર થઈ જાય એ પ્રકારનો આ વિડીયો છે. રોડ ઉપર જ્યારે 100 ઘોડે સવાર નીકળે છે અને જાન લઈને જાય છે, એટલે આખી દુનિયામાં વાયરલ થઈ રહ્યો છે. અને હિમાચલ પ્રદેશથી પણ મને ફોન આવ્યા કે ભાઈ આ કાઠી દરબાર એટલે શું? એટલે મેં એમને રેફરન્સમાં કીધું કે ત્યાં મનાલીમાં વશિષ્ઠમાં આપણે લવકુમાર ખાચર બાપુ જસદણ સ્ટેટના ભાયાત એમની કેમ્પ સાઇટ છે અને મનાલીમાં વર્ષો સુધી બાપુએ લવકુમાર ખાચર સાહેબે કેમ્પિંગ કર્યું. એટલે મેં રેફરન્સમાં કહ્યું કે લવ બાપુ જે છે ને એ કાઠી દરબાર હતા અને આ પણ એક કાઠી દરબાર યુવક છે.
એટલે મારી ઉપર પણ ઘણી વખત કાઠી માટેનો મારો જે પ્રેમ છે, ગરાસિયા દરબારો માટેનો જે મારો પ્રેમ છે, એટલે ઘણા બધાને એવું લાગે છે કે હું પ્રો કાઠી છું, પ્રો ગરાસિયા છું. તો હા, હું છું. ઈશ્વરદાનની જેમ હું પ્રો કાઠી છું, હું પ્રો ગરાસિયા છું, પ્રો આહિર છું, પ્રો મેર છું, પ્રો કારડિયા છું. કેમ કે મારા માટે સનાતન જ એક મોટો વાળો છે. હું કોઈ નાના નાના વાળા બનાવીને નથી બેઠો. મારા માટે સનાતન ધર્મ, 5000 વર્ષ જૂની આ સભ્યતા, સંસ્કૃતિ અને એમાં એક ક્ષત્રિય ધર્મ એક મોટો વાળો છે. એ વાડામાં મને એમ થાય કે આ સંસ્કૃતિ સભ્યતા ઉપર આવનારા દિવસોમાં પણ ક્યારે આક્રમણ થાય અથવા તો ભૂતકાળમાં આક્રમણ થયા ત્યારે સૌથી વધુ લડવા માટે કોણ તૈયાર થયું, સૌથી વધુ બલિદાનો કોણે આપ્યા? તો સૌરાષ્ટ્રની રસધાર ખોલીને જોઈ લો અને બીજો પણ ઇતિહાસ જોઈ લો. હું હંમેશા કહું છું કે ચાહે પ્રજાપતિની ગાય હોય, પટેલની ગાય હોય, લોહારની ગાય હોય, માલધારીની ગાય હોય, ગાયને લઈને જ્યારે વિદેશી આક્રાંતાઓ જતા, બેન દીકરીઓની આબરૂ ઉપર જ્યારે જ્યારે પંજો પડ્યો વિદેશી આક્રાંતાઓનો, તો કાઠી કે ગરાસિયાના દીકરાએ એમ નથી પૂછ્યું કે કોની દીકરી છે. તો જેની અંદર પોતાની રૈયતને સાચવવાની, રૈયત માટે મરી ફીટવાની આવી ઉદાત્ત ભાવના હોય, એ લોકો માટે મને પ્રેમ તો હોય ને. અને મને ગર્વ છે, મને ગર્વ છે આ પ્રેમ માટે. કારણ કે જેને ઇતિહાસ હોય, જેના પાળિયા હોય, જેને લોહી રેડ્યું હોય, એવી માર્શલ કોમ્યુનિટી માટે આપણને ઇજ્જત તો હોવી જ જોઈએ ને, માન તો હોવું જ જોઈએ ને. તો આ વિડીયો ઘણું બધું મને યાદ અપાવી ગયો, ખૂબ જ સરસ. હું ડિસ્ક્રિપ્શનની અંદર તમને વિડીયો નાખી રહ્યો છું, જેની અંદર મહાવીરસિંહજી ઘોડા ઉપર સવાર થઈ અને જઈ રહ્યા છે. એ વિડીયો બધા નિશ્ચિત જોજો, ડિસ્ક્રિપ્શનની અંદર હું વિડીયો નાખી રહ્યો છું. કાઠી દરબારોના લગ્ન સમયે ફુલેકું, એ ફુલેકું પણ ખૂબ જ જોવા જેવું હોય છે, કારણ કે મારા ઘણા કાઠી દરબાર મિત્રો તો અને ઘણી વખત લગ્ન પ્રસંગોમાં જવાનું થયું. તો તમારી અંદર પણ એક શૌર્ય ભાવ જાગે જ્યારે ઘોડા લઈને યુવાનો શેરીની અંદર જ્યારે નીકળે અને જે બધા કરતબ કરે અને તમે અવાક રહી જાઓ. સાહેબ, કાઠીના લોહીમાં છે ઘોડે સવારી. તો એ જે રીતે ગમે તેવો તોફાની ઘોડો હોય એને વશ કરે, પછી જે પ્રકારના કરતબ કરે, એને દોડાવે ઘોડો. આપણને ઘણી વખત તો હું ડરી જતો કે ભાઈ કોઈ અસવાર નીચે ન પડી જાય, એટલો બધો ઘોડો ઊંચો થાય. ગેલોપ્સ જે આપણે કહીએ ને, ગેલોપ્સ એટલે ફાર મારતો ઘોડો, એ પ્રકારના ઘોડો જ્યારે થઈ જાય તો પણ એને હેન્ડલ કરી લે. એટલે આ બધું અદ્ભુત છે, આ બધી સભ્યતા અદ્ભુત છે. અને વર્ષ 2025માં પણ ક્ષત્રિયતા એના મૂળ રૂપે આપણને કાઠી દરબારોમાં જોવા મળે છે, ગરાસિયા દરબારોમાં જોવા મળે છે.
એક વાર્તા મિત્રો તમને કહીશ કે કાઠી હોવું, ક્ષત્રિય હોવું, ગરાસિયા હોવું એ શું હોય છે. એક વાણિયો અને કાઠી દરબાર બંને મિત્ર હતા. વાણિયો શરીરે મજબૂત હતો અને 6 ફૂટ જેવી એની હાઇટ અને ખડતલ એનું શરીર હતું, પડછંદ એની કાયા હતી. કાઠી દરબાર શરીરે થોડા એના કરતાં નબળા હતા, પાતળા હતા, એક વડિયું કાઠી દરબારનું શરીર હતું. બંને મિત્ર હતા. બાકી આમ તો કાઠી દરબારની મજાક ન કરી શકે વાણીઓ, પરંતુ મિત્રતા હતા એટલે મિત્રતામાં એક નિકટતા હોય અને સહજ બંને જણા મસ્તી કરી લે. તો વાણીઓ હંમેશા એમના શરીરને લઈ અને એમની ટીકા કરે, એમની મજાક કરે, એમની મસ્તી કરે. બાપુ હશે, બાપુ હંમેશા કહેતા કે ભાઈ ભલે શરીર મારું આવું રહ્યું હોય પણ લોહી ભીતર કાઠીનું છે, એટલે સમય આવે તને ખબર પડી જશે કે કાઠી હોવું, ગરાસિયા હોવું, ક્ષત્રિય હોવું શું હોય. એક દિવસ ગામ ઉપર અચાનક જ બહારવટિયાઓએ કે કોઈ ગામ ભાગવા માટે કોઈએ ચડાઈ કરી, લૂંટારાઓએ, બહારના વિદેશી આક્રાંતાઓએ. તો જ્યારે તરઘાયો ઢોલ વાગ્યો, યુદ્ધના રણશીંગા ફૂંકાયા, ત્યારે જે વાણીઓ છે ને એને ધ્રુજારી ઉત્પન્ન થઈ ગઈ અને આ બધું મારકાપ જોઈ અને એના તો મતલબ અંદર એકદમ ભયની ગ્રંથિ એની એક્ટિવ થઈ ગઈ અને એ દોડીને સીધો પોતાના ઘરમાં ઘૂસી ગયો. અને કાઠી દરબાર જે આપણા હતા એ ઘરમાં હતા, સૂતેલા હતા, પણ ખબર પડી કે ભાઈ તરઘાયો ઢોલ, યુદ્ધના રણશીંગું ફૂંકાયું છે, તો એ બહાર નીકળ્યા, પોતાનો ભાલો લઈને બહાર નીકળ્યા અને યુદ્ધ માટે તરત જ યુદ્ધભૂમિમાં ગયા, યુદ્ધ લડ્યા, યુદ્ધમાં જીતી પણ ગયા. અને પાછા આવતા હતા ત્યારે પૂર્ણપણે એ કાઠીપણામાં હતા. એટલે પેલા વાણિયાને જોઈ અને એની બાજુમાં જઈ અને ભાલો આખે આખો એના ગળામાં એમને વાળી દીધો. મતલબ ગળામાં આપણે જેમ આભૂષણ પહેરીએ એ રીતે એને અને એ રીતે આખો બંધ કરી દીધો વાળીને. એટલે ત્યારે તો પેલો વાણિયો ડઘાઈ ગયો, કારણ કે એને આજ પહેલી વખત આ સ્વરૂપ જોયું હતું પોતાના મિત્રનું, કારણ કે અત્યાર સુધી તો મિત્રતા હતી એટલે એ કાઠીપણું એને દેખાયું નહોતું બહુ. આજ મૂળ કાઠીપણામાં ક્ષત્રિયતામાં જ્યારે બાપુ હતા એટલે વાણિયો તો ત્યાંથી ભાલા સાથે જ એના ગળામાં જ ફસાયેલો હતો, ભાલો વીંટળાયેલો હતો અને ચાલ્યો ગયો. એ દિવસે તો એ હિંમત ન કરી શક્યો. બીજા દિવસે બાપુને કીધું કે બાપુ હવે મહેરબાની કરી અને આ મારું જે તમે ગળામાં મને હારની જેમ ભાલો જે વીંટળાઈ દીધો છે એને કાઢી દો. ત્યારે બાપુએ એને કીધું કે ભાઈ ફરીથી હવે યુદ્ધનું રણશીંગું વાગે ત્યારે હું મારા ક્ષત્રિય ભાવમાં આવું, લડવા માટે ઊભો થઉં ત્યારે એ નીકળશે. એટલે કહેવાનું મારું તાત્પર્ય છે કે આ દેશની માર્શલ કોમ્યુનિટી, આ રાજ્યની ક્ષત્રિય કોમ્યુનિટીની આપણે ઇજ્જત એટલા માટે કરવી જોઈએ કે એના લોહીમાં લડવાનું છે, એના લોહીમાં યુદ્ધ છે. હું તમને એક બીજું ઉદાહરણ આપું કે મનાલી અમે લોકો કેમ્પિંગ કરીએ તો મનાલી બ્રિગુ લેક છે, 12,000 ફૂટની ઊંચાઈ છે.
છેક બ્રિગુલેક પહોંચવા આવ્યા, અચાનક જ વાતાવરણ બગડ્યું, વરસાદ પડવા લાગ્યો, સ્નોફોલ થવા લાગ્યો, સ્થિતિ વિકટ થઈ ગઈ, લોકો એક ડગલું પણ ન ચાલી શકે, ભલભલા હિંમત હારી ગયા. ત્યારે અમારી સાથે 15 સેંજલ ગામના કાઠી દરબારો હતા. સેંજલ ગામ છે અમરેલી પાસે, ખુમાણ બસિયા પણ હતા અને કાઠી દરબારો 15 હતા, વરુ હતા, જડુ હતા. તો એ 15એ 15 જણાની ક્ષત્રિયતા મને ત્યારે પણ જોવા મળી. ત્યારે બધાને જે રીતે બચાવવા માટે, બધાને સેફલી નીચે લાવવા માટે એ લોકો કામે લાગ્યા, પોતાની પરવા ન કરતા ન હતા. એટલે જ્યારે એટલા માટે મને રિસ્પેક્ટ છે કાઠી માટે, ગરાસિયા માટે, કે ભાઈ જે લોહી રેડે અને જે સમય આવે બલિદાન આપે, સર્વોચ્ચ બલિદાન આપે, પોતાના પરિવારની પ્રાણની પરવા કર્યા વિના, એ લોકો માટે અહોભાવ તો હોવો જ જોઈએ ને. એ લોકો માટેનો અહોભાવ કોઈને ખૂંચવો ન જોઈએ અને કોઈને ખૂંચે તો મને વાંધો નથી. એટલે આ બધા કારણો છે હું કાઠીને સુકમ પ્રેમ કરું છું. મારા માટે આ સનાતન ધર્મ જ એક મોટો વાડો છે અને વાડામાં રહેલા ચમકતા સિતારા છે કાઠી દરબારો, ગરાસિયા દરબારો. અને છે આપણા મોટા ભાઈ, તો મોટો ભાઈ તો ક્યારેક આપણને પણ બે શબ્દો કહે, પણ એનો મતલબ એ મોટો ભાઈ આપણને જ્યારે આપણા ઉપર આફત આવે, આપણી ઉપર કોઈ આક્રમણ કરે, ત્યારે સૌથી પહેલો એ જ નીકળે આપણી રક્ષા કરવા માટે. એટલે જે રક્ષક છે એને બે શબ્દો કહેવાનો અધિકાર પણ છે. એટલે નાની નાની વાતોના પૂર્વગ્રહ ન બાંધવા. બસ વિડીયો 10 મિનિટનો થઈ ગયો છે. કહેવાનું મારું તાત્પર્ય એટલું છે કે આ વિડીયો તમે જોજો, તમને આખો નાખો કાઠીનો એ વર્ષ 2025માં આ વિડીયો બહુ સૂચક છે. મેં કહ્યું ને કે સંસ્કૃતિ જ્યારે નાશ પામી રહી છે, સોશિયલ મીડિયા કોસ્મોપોલિટન કલ્ચર થઈ રહ્યું છે, એવા સમયમાં પણ જે કાઠી પણ અને કાઠિયાવાડ શું કામ કહેવાયું છે, આ વિડીયો મતલબ પૂરતો છે. આ એક વિડીયોમાં તમને ખબર પડી જાય કે આવડો નાનકડો કાઠી સમાજ અને છેક ચોટીલા સાયલાથી લઈ અને અમરેલીના ઝાંપા સુધી એ આખો નાખો પ્રદેશ, આખું નાખું સૌરાષ્ટ્ર કાઠિયાવાડના નામે કેમ ઓળખાયું, એ આ વિડીયોથી તમને ખબર પડી જશે. બીજું, કાઠી દરબારો મને એટલા માટે પણ પ્રિય છે કે તમારા જીવનમાં ગમે તેટલી મુસીબત હોય, તમારી ઉપર 302 લાગે, 307 લાગી હોય, એના આંગણે જઈને તમે એક વખત ઊભા રહો ને તો આશરો આપે. એ ઢાંક પીછોડો ન કરે કે ભાઈ ના ના સ્વાર્થ વૃત્તિ, અને એવું નહીં કે હું શું કામ પડું, મારા ઉપર તકલીફ આવશે. એકદમ એની ડેલીમાં જતા રહ્યા પછી તમારું રક્ષણ કરે, તમને આશરો આપે. એટલે એ આ બધી વસ્તુઓ છે ભાઈ કાઠી દરબારોની ભીતર, એટલા માટે કાઠી માટે પ્રેમ છે. અને આવનારા દિવસોમાં જ્યારે સંસ્કૃતિ ઉપર કંઈ આક્રમણ થશે કે સંસ્કૃતિ ઉપર જ્યારે કોઈ આવરણ આવશે, ત્યારે પણ એમની અંદરની ક્ષત્રિય વૃત્તિ જાગશે અને સૌથી પહેલાં લડવા એ જ નીકળવાના છે. તો એટલા માટે પ્રેમ છે. તો ઠીક છે, વાતો તો લાંબી થઈ શકે. જય કાઠિયાવાડ, જય જોગીદાસ બાપુ. અને વિડીયો પૂરેપૂરો જોજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું છું.